દેશભરમાં અમદાવાદમાં પ્રથમ વખત એઆઈ પદ્ધતિનો ઉપયોગ કરાયો. અમદાવાદ શહેરમાં દોડતી એએમટીએસ બસમાં સીસીટીવી લગાવવામાં આવ્યા છે. બસમાં લાગેલા આ કેમેરાથી શહેરના નેવું ટકા ભાગનું રોજ રેકોર્ડિંગ કરાશે, જેનાથી રખડતા પશુઓ, ગેરકાયદે દબાણ, ગેરકાયદે હોર્ડિંગ, તૂટેલા રોડ સહિતની બાબતોનું મોનિટરિંગ કરાશે. પાયલોટ પ્રોજેક્ટ તરીકે અત્યારે પંદર એએમટીએસ બસમાં સીસીટીવી લગાવાયા છે, જે બાદ આગામી સમયમાં એક હજાર બસમાં સીસીટીવી લગાવવામાં આવશે.
તેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે એએમટીએસની બસ હોય છે એ બસમાં આવા ડેશબોર્ડ કેમેરા લગાવવામાં આવ્યા. આ ડેશબોર્ડ કેમેરાના માધ્યમથી એએમટીએસની બસ દ્વારા જેટલા પણ રૂટ વિસ્તારો કવર કરવામાં આવે છે તે તમામનું એચડી મોનિટરિંગ કરવામાં આવે છે અને એઆઈ બેઝ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આ રૂટ ઉપર કેટલી જગ્યાએ રોડની સરફેસ ખરાબ છે, ક્યાં આગળ પોટ હોલ્સ આવેલા છે, ગાર્બેજ ક્યાં આગળ પડેલો છે, રખડતા જો પશુ છે તો તેને પણ કેપ્ચર કરવામાં આવે છે. આવી અલગ અલગ ઇન્સ્ટન્સીસ ક્રિએટ કરી અને સંબંધિત વિભાગને લોકેશન સાથે મોકલી દેવામાં આવે છે.
ગુજરાતની સૌથી મોટી મહાનગરપાલિકા અમદાવાદ મહાનગરપાલિકાએ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક વ્યવસ્થા શરૂ કરી છે. વાત છે અમદાવાદની એએમટીએસ બસની, કે જેમાં હવે એઆઈ રોબોટની મદદથી અમદાવાદ શહેરમાં ઊભા થયેલા દબાણો, રખડતા પશુઓ, ગેરકાયદે હોર્ડિંગ અને અમદાવાદ શહેરની કોઈ પણ ગતિવિધિઓને આ કેમેરામાં કંડારી શકાશે. અમદાવાદ મહાનગરપાલિકાએ પાયલોટ પ્રોજેક્ટ તરીકે દસ જેટલી એએમટીએસની બસો છે જેમાં આ કેમેરા લગાવેલા છે અને ડેમો અમે આપને બતાવવા માટે જઈ રહ્યા છીએ ABP Asmita ઉપર કે આ બસો છે તેમાં કેમેરા લગાવવાથી લઈ અને કયા પ્રકારની કામગીરીઓ કરવામાં આવશે. અમારા કેમેરામેન આપને બતાવશે. આજે કેમેરામાં અહીંયા આગળ લાઈવ ડેમો ચાલી રહ્યો છે. અમે જે બસમાં અહીંયા સવાર છીએ અને આ રેકોર્ડિંગ જે છે તે અહીંયા આગળથી કરવામાં આવી રહ્યું છે. બસ આગળ ચાલશે તેમ તેમ અમદાવાદ શહેરના અલગ અલગ રૂટ છે ત્યાં આગળ કયા પ્રકારની પરિસ્થિતિ છે તેનું સીધું જ સર્વર છે તે કોર્પોરેશનને આપવામાં આવેલું છે અને તેની મદદથી અમદાવાદ મહાનગરપાલિકા અલગ અલગ વિસ્તારોમાં કયા પ્રકારની પરિસ્થિતિ છે તેનું અનુમાન અહીંયા આગળ લગાવી શકશે. ફાયદો આનાથી એટલો થશે કે અમદાવાદ શહેરમાં અલગ અલગ જે સ્થળો ઉપર કોઈ પણ કચાશ રહી ગઈ હોય તો સંલગ્ન અધિકારીને જણાવી શકાય અને તેના કારણે થઈને આ બસમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. સ્માર્ટ સિટી વિભાગનો આ પ્રોજેક્ટ છે અને દાવો એ છે કે સમગ્ર ભારત દેશમાં સૌથી પહેલી વખત આ પ્રકારે કોઈ પ્રોજેક્ટ અહીંયા આગળ શરૂ કરવામાં આવ્યો છે કે રોડ ઉપરની ગતિવિધિઓ, આ ટ્રાફિક અહીંયા આગળ જુઓ, જે ટ્રાફિકની પરિસ્થિતિ અહીંયા આગળ સર્જાતી હોય છે તે અહીંયા આગળ કેપ્ચર થઈ શકે તેના માટે એક એપ્લિકેશન સીધી એક ખાનગી કંપનીને આપવામાં આવી છે અને તેની સાથે ડેપ્યુટી કમિશનર સ્માર્ટ સિટી છે તે પણ સીધું આનું સંચાલન કરી શકે તે પ્રકારનો આ પ્રોજેક્ટ છે. પાયલોટ પ્રોજેક્ટ તરીકે દસ બસમાં આ કેમેરા લગાવવામાં આવેલા છે. આ પ્રોજેક્ટ સફળ થશે તો અમદાવાદ મહાનગરપાલિકા આગામી દિવસોમાં વધુ બસોમાં પણ આ પ્રકારે કેમેરા લગાવી અને તેના ઉપરથી અનુમાન લગાવી શકે છે. આ પ્રકારની પરિસ્થિતિમાં તે પણ અનુમાન લગાવી શકાય છે કે જ્યારે બસનો કોઈ પણ વ્યક્તિ સાથે કે કોઈ પણ વાહન ચાલક સાથે અકસ્માત થતો હોય છે કે પછી તેની આગળના રૂટ ઉપર ક્યાં અકસ્માત થતો હોય છે, તો તેવા સંજોગોમાં ક્ષતિ કોની હતી, ભૂલ કોની હતી તે પણ અનુમાન લગાવી શકાય. તેના માટે આ સીસીટીવી કેમેરા અહીંયા આગળ લગાવવામાં આવેલા છે અને તમામ શહેરોના રૂટ ઉપર જ્યાં આગળ એએમટીએસની બસો દોડી રહી છે ત્યાં આગળ આ સર્વે કરી, કેપ્ચર કરી અને તે બાદ સંલગ્ન અધિકારીને ધ્યાન દોરવામાં આવી રહ્યું છે. જોકે બસના જે મુસાફરો છે તે આ માહિતીથી અવગત નથી, કારણ કે તે અને તેમની સાથેના જે વાહન ચાલકો છે તેમને પણ તે બાબતની અવગણ તે બાબતની જાણ નથી કે આ બસમાં આ પ્રકારે સીસીટીવી કેમેરા લગાવેલા છે, જેના કારણે અમુક કિસ્સાઓમાં જ્યારે અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે અને બસ ચાલક ઉપર આક્ષેપ કરવામાં આવતા હોય છે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિમાં એક પુરાવા તરીકે પણ આ એઆઈ પદ્ધતિ છે તે કારગત સાબિત થઈ શકે તેમ છે. અને તેની સાથે અમદાવાદ મહાનગરપાલિકા આયોજન કરી રહ્યું છે કે આગામી દિવસોમાં પણ આ જ રીતે શહેરમાં આવતી એએમટીએસ અને બીઆરટીએસની જે બસો છે તેમાં આ પ્રકારે કેમેરાનો ઉપયોગ કરી અને તેની મદદથી અલગ અલગ સ્થળો પર ચાલતી કામગીરી ઉપર નજર રાખવી. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.